નમસ્કાર દર્શક મિત્રો તોફાન એસબી ન્યૂ સાથે હું છું આપની સાથે पायल બાંભણિયા તો જોઈએ આજના મહત્વના સમાચારમાં નવસારી ખાતે સરકારી અનાજનો જથ્થો જ્યાં રાખવામાં આવે છે તે ગોડાઉનના મેનેજરના ઘરેથી સરકારી અનાજનો જથ્થો ઝડપાતા પુરવઠા ખાતું દૂર તુ થયું હતું સરકારી અનાજની ચોરી અને વેચાણ થતું હોવાથી ઘટનાઓ વારંવાર પ્રકાશમાં આવતી હોય છે અને ત્યારબાદ સરકારી કાર્યવાહી બાદ ફરી પાછું આ પ્રકારનું તંત્ર રાબેતા મુજબ ચાલતું પણ હોય છે તેવી જ રીતે નવસારી ખાતે સરકારી અનાજના ગોડાઉનના સપ્લાયર તરીકે નોકરી કરતા કિશન બાબુભાઈ વણઝારાના નવસારીના કબીલપુર ખાતેની રામેશ્વર પાર્ક સોસાયટીના ઘરેથી સરકારી અનાજનો જથ્થો ઝડપાતા ચકચાર મચી જવા પામી છે કિશન બાબુભાઈ વણઝારાના ઘરે સરકારી અનાજનો જથ્થો છે તેવી માહિતી મળતા જ નવસારી શહેર ગ્રામ્ય અને જલાલપુરના મામલતદારો એના ઘરે છાપો મારી સરકારી અનાજના ચોખાના ઓગણીસ જેટલા કટ્ટામાં રહેલ નવસો કિલો જેટલો ચોખાનો જથ્થો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ત્યારે જાણવા મળતી વિગતો મુજબ કિશન બાબુભાઈ વણસારા દ્વારા એવી માહિતી આપવામાં આવી છે કે આ જથ્થો રસ્તા સસ્તા અનાજની દુકાનના પરવાનીદારને આપવા માટે ઘરે રાખવામાં આવ્યો હતો ત્યારે આ બાબતે પુરવઠા વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરાયા બાદ શું પગલાં લેવામાં આવે છે તે જોવું રહ્યું રસીદ બાણા તુફાન એસબી ન્યૂઝ નવસારી